નિસ્વાર્થ રીતે બિનવારસી લાશોની ન્યાત જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતદેહોના આત્માના શાંતિ માટે યજ્ઞનું આયોજન કરાયું હતું, તો સાથે મૃતકોના ફોટાનું પણ પ્રદર્શન કરાયું હતું.
બિનવારસી લાશોની ન્યાત જાતના ભેદભાવ વગર વિધિપૂર્વક અંતિમ ક્રિયા કરતી સંસ્થા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા અત્યાર સુધીના અંત્યેષ્ટિ થયેલા બિનવારસી મૃતદેહોના આત્માની શાંતિ માટે સોનીફળિયા ખાતે આવેલા આર્ય સમાજ મંદિર ખાતે યજ્ઞ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને ત્યારબાદ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે લાશોનું ફોટાનું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રેસિડેન્ટ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી લાશોનું વિનામૂલ્યે ન્યાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે બારસો જેટલા ફોટાનું પવિત્ર આર્ય સમાજ મંદિર સોની ફલિયા ખાતે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બ્રાહ્મણો દ્વારા એ લોકોની શાંતિ માટેનો યજ્ઞનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દર વર્ષે કરીએ છીએ અને એ લોકોની શાંતિ માટે યજ્ઞ તથા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રાદ્ધ વિધિ અને એ લોકોની દર વર્ષ દર મહિને નાસિકમાં અસ્થિ વિસર્જનનું આ કાર્ય કરી રહ્યું છે.
વર્ષોથી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કરાય છે અને તેઓની આત્માને શાંતિ મળે તે માટે યજ્ઞ પણ કરાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.